આવડી થેલી લાવી મનીષ દાદા હાટુ, એટલા થાય એટલા. ને આ ભીંડા ઉતારવા લાવી. આને આપણે તોડવું નહીં હો, આને આપણે પકવીશું.
હા હા, આમ હા કટી દેવું, પણ પાણી ભરાઈ ગયેલું હોય કે
આ પાકી તીના હે સીવડા. અને તો આવું સીવડું હોય ને ખાવાનું મન થઈ જાય એવું છે.
મસ્તીનું જોયું. અને હાલતા હાલતા સીપડા હતા.
હાલતા હાલતા સીવડું પગમાં આવી ગયું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આજે આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે અત્યારે 6 વાગી ગયા છે, પણ અમારે આના આર્યનના પપ્પાના ખાસ ભાઈબંધ છે મનીષ દાદા મોવાવાળા, એટલે એને સીબડા મગાવેલા છે. એટલે જો 6 વાગી ગયા છે ને થોડુંક અંધારું થવા માંડ્યું છે, પણ આપણે એના માટે સીબડા તોડવા આવેલા છે. તો આપણે જઈએ છીએ અંદર.
અને શું કહેવાય કે ભાઈબંધે મગાવ્યા એટલે તોડવા તો આવવા જ પડે, કેમ કે ભલે મોડું થઈ જતું હતું. પણ જો તમે આપણી બાજરી છે, ઘણી વખત આપણે બાજરીના વિડીયો પણ મૂક્યા છે અંદર. અને શું કહેવાય કે અત્યારે વાડીએ હાવ શાંત વાતાવરણ છે, કેમ કે હાવ સાંજનો સમય થઈ ગયો છે. પણ તમે જોયો હાવ સન્નાટો છે મસ્તનો.
અને જો એ મવા રહે એટલે એને આવું કાંઈ મળે નહીં, મળે બધું, પણ આ વાડીનું સ્પેશિયલ હોય તો મજા આવે ખાવાની એમ.
અને જો કેમ પણ આપણો ભીંડો મસ્ત મજાનો છે, તોડી લઈને હારો.
આ તોડો મગાવેલો જ છે.
અને શું કહેવાય કે દોસ્તો, આજે સ્પેશિયલ આપણે સીપડા તોડવા આવેલા છે, કેમ કે એમ થયું કે મનીષ દાદાએ મગાવ્યા છે તો આરવેર આપણી માટે તોડતા જાય. તો શું કહેવાય કે સીપડા પણ ઘણા છે, વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો, કેમ કે કેટલા સીપડા છે ને શું માહોલ છે તે આપણે જોઈ.
આવડી થેલી લાવી, જો આવડી થેલી લાવી મનીષ દાદા હાટુ, એટલા થાય એટલા. ને આ ભીંડા ઉતારવા લાવી.
લાવવી તો પડે જ, કેમ કે ઘણી બધી ગયા હોય તો પછી લઈ હમા જવાના. ને જો આ છે આપણો કપા.
આપણો એટલે અમારા દાદાનો,
હા હા, એ આપણો જ કહેવાય, દાદાનો એ આપણો જ કહેવાય.
નકર કહે કે આવડાને કપા તો સારો છે એમ, પણ અમારે બહાર એક જ છે કપા તો અમારા દાદાનો ને.
અને જો દોસ્તો, સીપડા તોડી લીધા છે મેં, અને સાથે સાથે વરસાદ પણ થોડો થોડો શરૂ થઈ ગયો છે ને મસરા પણ અત્યારે ફૂલ છે. કા હાલે
બહુ કરડે મસરા, બહુ કરડે. જો મેં સરસ મજાના શીભડા તો તોડ્યા, પણ મસરા બહુ કરડે છે. અને જો આપણે આ દેશી ભીંડો છે અહીંયા,
મારું સીપડું પડી ગયું.
આમ દેશી ભીંડો છે અને લીલો બે ભેગો છે, અને આપણે હારવા તોડતો જવાનો છે, પણ મસરા બહુ કવરાવે.
જો કેવા થઈ ગયા સીપડા, તો આવા થઈ ગયા સીપડા, કેવા થઈ ગયા, થઈ ગયા મોટા મોટા સીપડા થઈ ગયા. અને ધીમો ધીમો વરસાદના સાટા શરૂ થઈ ગયા છે અને મસરા પણ ફૂલ છે. હાલે આ સીપડું નાખ દે.
મને તો અંદર ગળવું એમાં નથી થતું, બહુ મસરા
મસરાય છે ને, મને તો આ ભીંડા જો આર્યો ભીંડા ફૂલ ઓલા કરડે.
અને દોસ્તો, આપણે સામેથી સીબડા તોડવાનું શરૂ કર્યું હતું. કાં ઝીડા કે
લાટ બધા દીડા.
હા હા, આને તો જુઓ.
કેટલા બધા દીડા, મસ્તીના કુણા કુણા દીડા.
જો કેવા મસ્તના સીબડા છે.
તોડ્યા, બહુ મસ્તીના હે સીવડા. અને તો આવું સીવડું હોય ને ખાવાનું મન થઈ રહે એવું છે સીવડું, મસ્તીનું સરસ મજા આવે. અને તમારે પણ ગમે એને સીવડા ખાવા હોય તો આવજો અમારી વાડીએ, કેમ કે બહુ મસ્ત હે સીવડા.
ઈ તો આપણે ઓલી વખતે પણ કીધું હતું, પણ કોઈ કઈ કીધું નતું કોમેન્ટમાં કે મારે સીબડા ખાવા છે.
એક મિનિટ.
કીધું તું તારે એક તારા ભાઈએ કીધું તું, પણ મેં કીધું સુરત હતા, પણ નાથી કીધું કેમ આપણે મોકલાવવા. ને અત્યારે દોસ્તો 6 વાગી ગયા છે ને હું કેવા 7, 6:30 જેવા થવા આવ્યું છે અને મસરા પણ ફૂલ છે અત્યારે. કા
બહુ મસ્તીનું હે સીવડું.
સારું, હાલો.
આપણે વાડીએ બહુ આવી નહીં કે એટલે આપણને બહુ મસરા કરડે. એ વાડીમાં રહેતા હોય એનું શું થાય? એને તો રોજ કરતા હોય ને આપણે ક્યારેક આવવાનું હોય એટલે આપણને એમ લાગે બહુ કરડે, બહુ કરડે.
હાલો તો હવે સીબડા નાખી જો.
હા, થેલી જો, આ કવડા મોટા મોટા હોય, આ તમે તોડે ને.
હા, એ બે મોતેડે મસ્તીના.
એવા નો ભાવે, આવા હારા લાગે. જો આવા છે ને.
હા.
એક નંબરના સીબડા હે, એક નંબર આવે હો એમાં. અહીં અહીં તો કવડું સીબડું હે.
ઓય બાપા.
જો.
હા.
આને આપણે તોડવું નહીં હો, આને આપણે પકડીશું. આ પાકી જાય ઈયો મસ્તીનું લાગશે ખાવાનું. જો અહીં મૂકી દઉં.
હા, એ તો મૂકી દે.
ના ના ના, હે ને ઈ તોડવાનું હે. હાલો ઇન્દિરભાઈ.
હવે તો સીબડા તો પાકી જાય એવાય થઈ ગયેલા હે.
આ તોડ લઉં ને.
કેવું? હા, ઈ તોડી લે, હાલ છે.
આમ કેવું હે, કોટ ઓલા દેવું, હાકર ટેટી.
હા, કટેટી જેવું, પણ પાણી ભરાઈ ગયેલું હોય એ સીપડું ખાવામાં આવું પાણી જેવું લાગે. અને દોસ્તો, આપણે જો સીપડા તોડીને નીકળી ગયા છીએ. નીકળ્યા તો નથી પણ એ જાય છે ઈ. અને જો તમે ગરમી પણ થઈ ગયો, ચાલુ વરસાદ છે, થોડો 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 છાંટા પણ પડે છે અને હાથ તો આખા સંટવટે, કેમ કે ભીંડામાં હાથ નાખ્યા કે એટલે એકલા ભીંડા ભીંડો જ કરડે. હા હા, મસ્તીનું રીડું અને હાલતા હાલતા સીપડા ચડે.
હાલતા હાલતા સીપડું પગમાં આવી ગયું, પાછું લઈ લીધું.
સારું છું ને પણ જો ને વરસાદ ન હોય પેલા ઘેરે પગી જવું છે ને કામ હું પલ્લી જાઉં.
તો આમાં ભીંડા ને સીબડા છે એ હું ઠેલી આમાં મૂકી દઉં, કેમ કે ગાડીમાં લીધેલા નહીં આવે. અને આ સીબડામાંથી ઉપડે એટલા એને તો અડધું બાસકું ભરાવાનું.
જો અડધું બાસકું.
આર્યનના પપ્પા કહે કે ધારા એટલા સીબડા નહીં થાય, તો એટલા બધા ઉપાડીને લઈ કેમ જવા?
મારે એમ હતું મારે આખું બાસકું ભરી લેવું છે, કેમ કે વાડી આવ્યા હતા આજે, એટલે મેં કીધું એટલા સીપડા તો હોય ને, મેં કીધું આપણે 10 દી મહિને એકાદ વાર આવતા હોય.
અને ગરમીના તો આખા બે જણા પલ્લી જાઓ, કેમ કે બાજરી મોટી મોટી હતી ને અત્યારે વરસાદ આવે એવું છે. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. ફરી મળશું એક નવા વિડીયો પર. જય માતાજી.